અંગ્રેજી હકુમતને હચમચાવી નાખનાર મહાત્મા ગાંધીજી પ્રેરિત મીઠાના સત્યાગ્રહની યાત્રા નવસારીના દાંડી મુકામે પૂર્ણ થઈ હતી. પીએમ મોદીએ મીઠાના સત્યાગ્રહની યાદમાં બે હજાર ઓગણીસમાં નેશનલ સત્યાગ્રહ મેમોરિયલ ખુલ્લું મૂક્યું હતું, જેને જોવા માટે દેશભરમાંથી લાખો લોકો આવે છે. પરંતુ આ સોલ્ટ મેમોરિયલ સુધી પહોંચવા સુધીનો જે અભાવ હોવાની ફરિયાદ સહેલાણીઓ દ્વારા કરવામાં આવી છે.
અંગ્રેજો દ્વારા મીઠા ઉપર લાદવામાં આવેલા કરને નાબૂદ કરવા માટે મહાત્મા ગાંધીએ દાંડી યાત્રા કાઢી અને જેના અંતે ગાંધીજીએ એક ચપટી મીઠું ઉપાડી અને મીઠા પરના કરના કાયદાનો સવિનય ભંગ કર્યો, ત્યારે દાંડી વિશ્વના નકશામાં અમર થઈ ગયું. ગાંધીજીની યાદ સાથે જોડાયેલા આ દાંડીને વૈશ્વિક ઓળખ મળે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીસમી જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દેશને ભેટ આપ્યો અને ત્યારથી જ અત્યાર સુધી હજારો સહેલાણીઓ આ મેમોરિયલની મુલાકાતે તો આવ્યા છે, પરંતુ મેમોરિયલ સુધી આવવા માટે ટ્રાન્સપોર્ટેશન, હોટેલ અને રેસ્ટોરન્ટ કે પછી પહોળા રસ્તાની સુવિધા ન હોવાની ફરિયાદ સહેલાણીઓ કરી રહ્યા છે.
બહુ જ બધું સુલભ પ્રદર્શની મૂકી છે, પણ આવવા જવા માટે વાહનની વ્યવસ્થાની બહુ અભાવ છે. તો મારું આપશ્રી દ્વારા એક જ અનુરોધ છે સરકારશ્રીની કે અહીંયા પૂરતું વાહન વ્યવસ્થા રાખે અને આવવા જવા પ્રવાસીઓ માટે થોડી આરામની પણ જગ્યા ફાળવે અને અહીંયા થોડી ભોજનની પણ કમ શુલ્કમાં હોય તો પ્રવાસીઓને બહુ અતિ આનંદ થાય, કેમ કે દૂર દૂરથી પ્રવાસી આવે સાહેબ.
દર વર્ષે દોઢથી બે ફૂટ દરિયો આગળ વધી રહ્યો છે. આ ઐતિહાસિક દાંડી ગામ અને રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારક આપણી જે ધરોહર છે, આપણો જે વારસો છે, એને આપણે સાચવવા માટે એ જો ભવિષ્યમાં એનું અસ્તિત્વ જ નહીં રહે, જો જે રીતે દરિયો આગળ વધી રહ્યો છે એટલા માટે. એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને મારે વિનંતી છે કે વહેલી તકે પ્રોટેક્શન વોલ અહીંયા થાય એ ખૂબ જરૂરી છે. એટલે આ પ્રવાસનનું એક સ્થળ બન્યું છે ને આપણા વડાપ્રધાનશ્રી જ્યારે અહીંયા આવ્યા ત્યારે એમણે કીધું હતું કે દેશ અને દુનિયાનું આ આ એક પરસ પર્યટન સ્થળ, બહુ મોટું સ્થળ અહીંયા બનશે. મને લાગે છે કે એ એની જે ઈચ્છા છે, એમનું સપનું છે, એ પૂરું કરવા માટે આ પાયાની જરૂરિયાતો જો છે એ પૂરી થાય. દાખલા તરીકે બીજું પણ છે કે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નવી રેલવે લાઇન નાખી શકતા હોઈએ તો અહીંયા તો રેલવે સ્ટોપેજ આપવાનો જ પ્રશ્ન છે. એટલે મને લાગે છે ઘણી બધી ટ્રેન અહીંથી નવસારીમાંથી પસાર થાય છે.
નર્મદા જિલ્લામાં બનેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચવા માટે ટ્રેન અને અન્ય ટ્રાન્સપોર્ટેશનની સુવિધા છે. તેવી જ રીતે દાંડીમાં આવેલા આ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ સુધી પહોંચવા માટે ડેપોથી માત્ર દસ ટ્રીપ દિવસમાં નીકળે છે અને તેના માટે કોઈ ચોક્કસ ટાઈમિંગ પણ નથી. આ બસ સેવા માત્ર ગ્રામ્ય વિસ્તાર માટે જ સીમિત છે. પ્રવાસીઓ માટે સતત કોઈ બસની સુવિધા નથી. આ સાથે ગાંધીજીની યાદમાં બનાવવામાં આવેલું રેલવે સ્ટેશન ગાંધી સ્મૃતિ પણ શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે.
દાંડી જવા આવવા માટે નવસારી એસટી વિભાગ દ્વારા દિવસ દરમિયાન દસ જેટલી ટ્રીપો અપ અને ડાઉન સંચાલિત કરવામાં આવી રહેલી છે.
આ ટ્રીપોને પહેલે દાંડી ગામના ચોરાહા પરથી વળીને આવતી હતી, પરંતુ આગળ સમર્પણ આશ્રમ બનતા ત્યાંની રજૂઆત આવતા એને સમર્પણ આશ્રમ સુધી લંબાઈ દેવામાં આવેલ છે, જેથી કરીને મહત્તમ પ્રવાસીને બીચ સુધી નજીક જવા મળે.
આશરે એંસી કરોડના ખર્ચે બે હજાર ઓગણીસમાં સોલ્ટ મેમોરિયલ તો બનાવી દેવાયું, પરંતુ જરૂરી સુવિધાનો અભાવ હોવાને કારણે દૂરથી આવતા સહેલાણીઓ અને પ્રવાસીઓને અગવડતા થઈ રહી છે, જેની ફરિયાદ છેલ્લા અનેક વર્ષોથી કરવામાં આવી રહી છે. પરંતુ વહીવટી તંત્ર આ મામલે બેદરકાર અને નિષ્ક્રિય બની અને મહાત્મા ગાંધીના આ તીર્થધામ પ્રત્યે ઉદાસીનતા દાખવી રહ્યું છે. Bureau report, G S T V.